સુરેન્દ્રનગર જિલ્લાના મીડિયાકર્મીઓ માટે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી અને માહિતી ખાતાના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સુગર, લીવર, કિડની, થાઇરોઇડ, બીબાર સહિતના 35થી વધુ સ્વાસ્થ્ય પરીક્ષણો કરાવતા મીડિયાકર્મીઓ. ગુજરાત સરકારના સંવેદનશીલ અભિગમને ધ્યાનમાં રાખીને રાજ્યના મીડિયાકર્મીઓના સ્વાસ્થ્યની દરકાર લેવાના ઉદ્દેશ્યથી ફિટ ઇન્ડિયા ફિટ મીડિયાની થીમ પર એક વિશેષ હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વિકસિત ભારત, વિકસિત ગુજરાતની ભાવના અંતર્ગત લોકશાહીના ચોથા સ્તંભ એવા પત્રકાર મિત્રોને મજબૂત બનાવવા માટે આ પહેલ કરવામાં આવી છે. એક કદમ સ્વસ્થ ભારત તરફના સૂત્ર સાથે શરૂ થયેલા આ અભિયાન અંતર્ગત સુરેન્દ્રનગર જિલ્લામાં ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી અને જિલ્લા માહિતી કચેરીના સંયુક્ત ઉપક્રમે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ખાતે આ નિઃશુલ્ક મેગા હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો હતો. મીડિયાકર્મીઓ દિવસ રાત જોયા વિના લોકો સુધી સમયસર અને સચોટ માહિતી પહોંચાડવાની પોતાની ફરજ બજાવે છે, જેના કારણે તેમનું વ્યક્તિગત સ્વાસ્થ્ય ઘણીવાર અવગણાય છે. આ પડકારને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારે સમગ્ર રાજ્યમાં મીડિયાકર્મીઓ માટે નિઃશુલ્ક હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવાનું સરાહનીય પગલું ભર્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરેલા ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા અભિયાનના ભાગરૂપે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ સતત બીજા વર્ષે ગુજરાતભરમાં આ કેમ્પનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. રિપોર્ટર સિકંદર ભટ્ટી, સુરેન્દ્રનગર.
નમસ્કાર. ગુજરાત રેડક્રોસ સોસાયટીના ચેરમેન શ્રી અજયભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ ગુજરાત રાજ્યના માહિતી ખાતું અને ગુજરાત રાજ્યના રેડક્રોસ સોસાયટીના ઉપક્રમે આજરોજ 18 તારીખે મંગળવારે સુરેન્દ્રનગર રેડક્રોસ સોસાયટી ખાતે મીડિયાકર્મીનું બોડી ચેકઅપ ફ્રી કરવામાં આવેલું, જેમાં સુરેન્દ્રનગર જિલ્લાના તમામ મીડિયાકર્મીઓએ ઉત્સાહભેર ભાગ લીધેલો હતો અને અમને અમારી સંસ્થાને માહિતી ખાતા વિભાગ સુરેન્દ્રનગર બ્રાન્ચે ખાસ સપોર્ટ આપેલો હતો અને ખાસ અમે બધા મીડિયાકર્મીનો ખૂબ ખૂબ આભાર માની છીએ. તેઓ અવારનવાર અમારી બધી સંસ્થાની જેટલી બધી એક્ટિવિટી કરી રહ્યા છીએ, તેઓ અમારી સંસ્થાની એક્ટિવિટીની પ્રેસ not લઈને અને માહિતી લોકોને દૂર દૂર ગામડે સુધી પહોંચાડવામાં મદદ કરી રહ્યા છે. ખૂબ ખૂબ આભાર.